નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવતીકાલથી તમારી પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે અને પહેલું પેપર છે ગુજરાતી ધોરણ આઠનું. તો કેવું પેપર પૂછાશે એના નમૂનાનું આખું પેપર છે એ તમારી સમક્ષ મૂકેલું છે. હું Godkiya Pravinbhai તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે વધારે સમય નહીં લેતા પ્રશ્ન પેપરનું માળખું અને તેનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. સૌથી પહેલાં એવું પૂછાય કે નીચે આપેલ ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જે પાંચ માર્કની અંદર છે એ પૂછાય છે. તમને આ રીતનો એક આખો પેરેગ્રાફ આપેલો હશે, એની નીચે આ રીતના પાંચ પ્રશ્નો છે, એના જવાબ છે એ તમારે પેરેગ્રાફના આધારે અથવા એટલે કે પેરેગ્રાફમાંથી જ છે એ લખવાના છે. છ આ દાખલા તરીકે આ એક પ્રશ્ન છે, આ બીજો, આ રીતે ત્રણ, ચાર અને પાંચ આવા પ્રશ્નો છે એ તમને પૂછાશે. તમારે એનો જવાબ છે એ આ પેરેગ્રાફમાંથી લખવાનો છે. ત્યારબાદ છે નીચે આપેલા કાવ્ય પંક્તિનું પદ્યમાં પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો. એટલે કે તમને આ કાવ્ય પંક્તિ આપેલી છે, તો એનું છે તમારે પદ્યની અંદર આપેલું હોય તો તમારે ગદ્યની અંદર છે એનું રૂપાંતર કરવાનું છે. દાખલા તરીકે આવ નહીં આદર નહીં નહીં નહીંનોમાં ને તે ઘર કદી ન જોઈએ કંચન બરસે મેં. તો એનું છે આપણે ગદ્યની અંદર છે રૂપાંતર અહીં કરેલું છે, તમે જોઈ શકો છો. એ જ રીતની બીજી પંક્તિ છે કે કદમ અસ્થિર હો ને એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો એનું પણ ગદ્યની અંદર રૂપાંતર છે અહીં દર્શાવેલું છે. એથી તો સફળતા જિંદગીની અસ્ત્રિખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત જેના નકશામાં નથી. આ રીતના ચાર પ્રકારની પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતરનું છે એ પૂછાય છે, તેનો જવાબ સાથેની સમજૂતી અહીં દર્શાવેલી છે. ત્યાર પછી છે કે પ્રશ્ન ત્રણ કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, પાંચ માર્કની અંદર છે પૂછાય છે. પેલો છે અંજન કોલસામાંથી શું શોધતો હતો, તો તેનો જવાબ છે પણ અહીં દર્શાવેલો છે. એ જ રીતનો છે એ બીજો પ્રશ્ન છે કે નવા વર્ષના સંકલ્પમાં ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો સંકલ્પ કયો હતો? તો લેખકનો ચાનો ચા નહીં પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો હતો. તો એ રીતને પાંચ પ્રશ્નો છે એના જવાબ સાથેની સમજૂતી અહીં દર્શાવેલી છે. ત્યારબાદ બની અંદર છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો કવિ ઉષ્ણસનું પૂરું નામ જણાવો, તો નટવરદાસ કુબેરદાસ પંડ્યા. તો આ રીતના પ્રશ્નો રહેલા છે. પ્રશ્નો છે સાથે એના જવાબો પણ આપેલા છે, જે પરીક્ષામાં આવતીકાલના પેપરમાં તમને ખૂબ ઉપયોગી થશે એ માટે આખું સોલ્યુશન સાથેની માહિતી છે આપેલી છે. પ્રશ્ન ચારની અંદર છે કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જે છ માર્કની અંદર છે પૂછાય છે. દાખલા તરીકે માતૃભાષા શિક્ષણ મેળવવાથી શું ફાયદો થાય છે, તો તેનો આન્સર છે એ વિદ્યાર્થી મિત્રો અહીં દર્શાવેલો છે. એ જ રીતનો બીજો પ્રશ્ન છે કે તમારા મતે સુખની વ્યાખ્યા શું હોઈ શકે? તો શારીરિક, માનસિક અને સામાજિક રીતે સ્વસ્થ તેને સુખ કહેવાય છે, તો એને આખો જવાબ આપેલો છે.
ત્રીજો છે ચંદાની સાહસિકતા તમારા શબ્દોમાં વર્ણવો. તો જે આપણે પાઠમાં ભણી ચૂક્યા છીએ એની આખો જવાબ અહીં છે ખૂબ સારી રીતે છે એ દર્શાવેલો છે. એવું લાગે તો વીડિયો થોડી વાર માટે અટકાવીને તમે જવાબ છે જોઈ શકો. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એ પણ કમાડે ચિત્ર્યા મેં કાવ્યમાં કવિ ઉમરાને કેવો કહ્યો છે? આખા કાવ્ય વિભાગના પ્રશ્નો ચાલુ છે, તો એના જવાબ પણ અહીંયા આપેલો. દાખલા તરીકે ઉમરાને મરજાદી કહ્યો કારણ કે ગૃહિણી ઉમરાને ઓળંગીને દોડી આવી છે, એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે. એ જ રીતનો બીજો છે કે દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કઈ કઈ રીતે કરવામાં આવે છે? તો એ તમે તમારી રીતે છે એ લખી શકો, પણ મેં અહીંયા પાઠને અનુલક્ષીને આખો જવાબ છે એ દર્શાવેલો છે. એ જ રીતનો વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન છે કે શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. તો કૃષ્ણ સુદામાનું મિલન જે છે એ પણ અહીં એના જવાબ સાથેની સમજૂતી છે. છઠ્ઠો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. કોઈ પણ ત્રણ ત્રણ માર્કનો એક પ્રશ્ન એવા ત્રણ છે એટલે લખવાના છે. દાખલા તરીકે સાંડ નાખ્યો માં ચંદાની જગ્યાએ તમે હો તો શું કરો, એના વિશે જવાબ લખવાનો છે. આપણે જવાબ દર્શાવેલો છે. તમારા ઘરે મહેમાન આવવાના હોય ત્યારે તમે કેવી તૈયારી કરશો વિગતે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો આપણે કેવી કેવી તૈયારી કરી એ જવાબ સાથે સરળ ભાષામાં તમને આવડી રીતે એ સમજૂતીમાં અહીં જવાબ છે દર્શાવેલો છે. તમારા કુટુંબમાં તમારું પ્રિય પાત્ર કયું છે અને શા માટે વિગતે જણાવો. તો એ પ્રિય પાત્ર વિશે આપણે લખવાનું છે. તો આમાં તો આપણે ખબર છે કે સૌથી પ્રિય તો માતા જ હોય છે, તો માતા વિશે ખરેખર ખૂબ સરસ રીતે લખેલું છે. ત્યારબાદ છે કે તમે નવા વર્ષે કેવા કેવા સંકલ્પ લો છો, તેનું પાલન કરવા કેવા કેવા પ્રયત્ન કરો છો. તો અહીંયા આઠ પ્રકારના સંકલ્પો દર્શાવેલા છે. રોજ વહેલા ઉઠવું, નિયમિત કસરત કરવી, શાળાનું લેસન નિયમિત કરવું, રોજ સવારે નાહી ધોઈને ઈશ્વરને પ્રાર્થના કરવી, માતા પિતાને પગે લાગવું, ક્રોધ ન કરવો, સિગરેટ, દારૂ, જુગાર, બીડી વ્યસનથી દૂર રહેવું, ટીવી જોવામાં ઝાઝો સમય ન બગાડવો, આવા બધા બની શકે. અને ભૂલ થાય તો માફી માંગવી અને જૂઠું ન બોલવું, આવા વિચારો છે સંકલ્પો છે લઈ શકાય. છઠ્ઠો છે નીચેના પ્રશ્નોના વિગતે જવાબ આપો. કોઈ પણ એક મોટો પ્રશ્ન છે પાંચ માર્કનો. તો તમારી શાળામાં ઉજવ્યા ઉજવવામાં આવેલ લાઈફ સ્કિલ મેળાનો ન્યૂઝ રિપોર્ટ તૈયાર કરો. તો એ લાઈફ સ્કિલ મેળાનું આયોજન કઈ રીતે સ્કૂલમાં થઈ શકે, તો એનો જવાબ પણ તમે સમજી શકો એ રીતે ખૂબ સારી રીતે દર્શાવેલો છે. ખૂબ વિસ્તારથી પ્રશ્નનો જવાબ છે એ દર્શાવેલો છે. ત્યારબાદ બીજો છે કે તમારા જન્મદિવસની ઉજવણીમાં આમંત્રણનો એસએમએસ તમારા મિત્રને કરો. એટલે કે પત્ર રૂપમાં છે. તો અહીંયા આપણે સરનામું છે કે વિષ્ણુ જે પટેલ, પચીસ, ગુરુકુળ છાત્રાલય, અડાલજ, પિનકોડ આડત્રીસ જીરો એકસો પચીસ ને તારીખ પણ છે દર્શાવેલી છે. પ્રિય મિત્ર એવું કહી અને આપણે જન્મદિવસની ઉજવણીનો એસએમએસ એ દર્શાવવાનો છે. તો અહીં છે એ જવાબના રૂપમાં દર્શાવેલો છે.
પ્રશ્ન સાત છે કે નીચેના પ્રશ્નોનો વિગતે જવાબ લખો. એમાં પહેલું છે કે તમારા વિસ્તારના ફરવાલાયક સ્થળની તમે કરેલી મુલાકાત વિશે લખો. પાંચ માર્કમાં પ્રશ્ન છે. તો તમારા વિસ્તારમાં કેવા કેવા ફરવાલાયક સ્થળો છે તો એના વિશે છે લખવાનું હોય છે. મેં અહીંયા તમારા વતી છે એ ખૂબ સારી રીતે ઘણા બધા મંદિરનો કે ફરવાલાયક સ્થળનો આખો જવાબ સાથેની માહિતી છે દર્શાવેલી છે, તમે જોઈ શકો. પ્રશ્ન નંબર આઠ છે, માંગ્યા મુજબ જવાબ લખો. કોઈ પણ એક, એટલે કે નિબંધ લખવાનો છે. વાત્સલ્ય મૂર્તિ માં, મા વિશે નિબંધ લખવાનો છે. તો માનું નામ આવતા તમે બધા ખૂબ જ પ્રફુલ્લિત થઈ જાઓ છો, તો એના વિશે સરસ નિબંધ અહીં દર્શાવેલો છે. આ સિવાય પણ તમે તમારી રીતે ઘણા શબ્દો ઉમેરી અને નિબંધમાં લખી શકો છો. એ જ રીતનો બીજો છે કે કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. દાખલા તરીકે વિપત પડે ન વલખીએ, વલખે વિપત ન જાય, વિપત્તે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપતને ખાય. તો આના વિશે છે તમારે લખવાનું છે, એ પણ તમે છે લખી શકો. ત્યારબાદ ત્રીજો છે કે મને શું થવું ગમે એ વિષય પર વિગતે પત્ર વિગતે લખો. તો એના વિશે પણ નિબંધ છે એ આપેલો છે. અને અંતમાં છે કે નીચેના ભાવપત્રકના આધારે પ્રશ્નોના જવાબ આપો. પાંચ માર્કનો છે એ એક પેરેગ્રાફ જેવું છે, એની નીચે પ્રશ્નો આપેલા છે. દુકાનમાં સૌથી મસ્ત સસ્તી અને મોંઘી વસ્તુ કઈ છે, તો એનો જવાબ છે. આમ અલગ અલગ પાંચ પ્રશ્નોના જવાબ છે એ અહીં દર્શાવેલા છે. ત્યારબાદ છે માંગ્યા મુજબ જવાબ આપો. ભાર્ય શબ્દનો સમાનાર્થી શબ્દ તો પત્ની, વિરુદ્ધ શબ્દ છે અગમ્ય તો ગમ્ય, રેઢિયાળ શબ્દનો અર્થ છે રખડતું, અને આવડું આશા અજાણ અવાક શબ્દોનો શબ્દક્રમમાં તો અજાણ, અવાક, આવડું અને આશા. વિવાહ વિધિમાં વરકન્યા સાત પગલા સાથે ભરે તેનો શબ્દ સમૂહ એટલે કે સાત ફેરા. અતિશયોક્તિની જોડણી પણ અહીં બતાવેલી છે. ધર્મનો તત્સમ ધર્મ અને વર્ષનો તદ્ભવ છે વરસ. ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન કે માંગ્યા મુજબ જવાબ આપો. કુલ દસ આપેલા છે, તો એ પણ વ્યાકરણના લગતા છે. દાખલા તરીકે આમાં સમાસ ઓળખાવાનો, તો એમાં દ્વંદ્વ સમાસ આવે છે. બીજામાં દ્વિરુક્ત શબ્દ છે તો આવક જાવક છે. દિનનો શબ્દનો સમાન તો પહેલા દિનનો દિવસ, બીજામાં ગરીબ. આ આ ઉપરાંત ચોથું છે કે રવાનું કાર્ય, તો આમાં ખળખળ જવાબ આવે છે. અને હાજા ગગડી જવા એમાં આવે છે હિંમત હારી જવું. છઠ્ઠાની અંદર આવે છે વાક્યનો પ્રકાર તો સંયુક્ત વાક્ય, અને આમાં સમાસ છે દ્વિગુ સમાસ. મા તે મા બીજા વગડાના વા કહેવતનો અર્થ શું છે તો કે માની તોલે બીજું કોઈ ન આવે. દેશભક્તિ વલ્લભભાઈની નસી નસમાં ધબકતી આ વાક્યમાં સામાજિક શબ્દ એટલે કે દેશભક્તિ. અને સકર્મક ક્રિયાપદવાળું એક વાક્ય એટલે કે સુરેશ પાણી પીએ છે, એની અંદર સકર્મક એવો છે જવાબ આવે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ આઠનું ગુજરાતીનું આવતીકાલનું જે પેપર છે એનું નમૂનારૂપ પ્રશ્ન પેપર તમારી સમક્ષ મૂકેલું છે. હું માનું છું કે આખી પેપર સ્ટાઇલ અને કદાચ આમાંથી પણ ઘણા બધા પ્રશ્નો આવી શકે, તો તમને આ વિડીયો ખરેખર મદદરૂપ થશે. તમને જો સારો લાગે તો અન્ય વિદ્યાર્થી સુધી પહોંચાડો. ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.